Hello my YouTube family, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારના બ્લોગની શરૂઆત કરી દીધી છે. મારા મમ્મી સૂઈ ગયા છે, સૂઈ રહ્યા છે સવારના, અને હું એક જ જાગી ગઈ છું. તો ચાલો તમને બહારનો નજારો બતાવીએ સવાર સવારના મોર્નિંગમાં.
તો ચાલો, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને ગાય માતા મસ્ત મજાના, આપણે ગાય માતા માટે ખાવાનું લાવ્યા હતા. તો જોઈ લો, મારા ગાય માતા તો હજી અમારી પાસે જ છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને ટપીમાં ચકલા પકડવા ગઈ છે, જો એ આવી જો છે ને બે. તો મોર્નિંગ મોર્નિંગમાં બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને મારે વાહિંદાને કરવાના છે. તો ચાલો, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આ મારું ટપ્પી, હાલ ટપ્પી, હાલ ટપ્પી. અને મસ્ત મજાનું આપણું ગુલાબનું ઝાડ છે, અહીંયા લીંબુનું છે. મસ્ત ઝાડવા તો ઉતરી ગયા. ટપ્પી કેમ બેઠી છે મોર્નિંગ મોર્નિંગમાં જો. તો જોઈ શકો, આમ જો આ બેનો પ્રેમ. તો મોર્નિંગ મોર્નિંગમાં ચાલો તમને અગાસી ઉપર હું ને ટપ્પી જાય છે તો એનો નજારો દેખાય. જો ટપ્પી વહી ગઈ. મારાથી મોર ખાલી એમ જ કહેવાનું હોય કે ચાલો અગાસી ઉપર, એટલે ટપ્પી આપણાથી મોર અગાસી ઉપર વહી જાય. મેં હજી ચાય નથી, તો બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આપણા જે પ્લાન્ટ વાવ્યા હતા એ જોઈએ, હજી તો પાણી બાણી પાઈને બેઠા છે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. મોર્નિંગ મોર્નિંગ નજારો કંઈક આવો છે, જોઈ લો ગાઈસ, મસ્ત મજાનો નજારો. જોઈ લો કેટલો સરસ નજારો છે અહીંયાનો. સનસેટ, મસ્ત સવાર સૂરજ ઉગશે. જોઈ કેટલો મસ્ત. અને આ જો અહીંયા મસ્ત રેડ કલરનું ફૂલ પણ આવી ગયું છે. જો ચકલાનો તો કિલો વિલો છે. તો બસ આવો કંઈક નજારો છે મેળી ઉપર, અગાસી ઉપર. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મારે છે ને ઝાડવાને પાણી પણ પાવાનું છે.
તો મોર્નિંગ મોર્નિંગમાં આવો કંઈક નજારો છે. My YouTube family, તો સવાર સવારના અમે નાસ્તામાં બનાવી રહ્યા છીએ પૌવા અને પૌવા માટે આપણે રેસીપી લીધી છે ટામેટાં, મરચું, કોથમરી અને સુકેલી ડુંગળી, કેમ કે નાસ્તામાં ફટાફટ બની જાય એવો આ આપણે પૌવા બનાવીશું.
ભલે
તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ રહેજો.
ઉગી જાય છે બધી.
My YouTube family, તો હું પૌવાની તૈયારી કરી છું, તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો મળીએ.
ઓલા
ફ્રેન્ડ, જોઈ શકો છો આપણા ઇન્ગ્રીડિયન્ટ તૈયાર છે. કોથમરી છે, લીલા મરચાં, ડુંગળી, ટામેટું અને પૌવા. તો ચાલો રેસીપીમાં બન્યા રહેજો, બી કન્ટિન્યુ. આપણે પૌવાને પલાળી લીધા થોડાક પાણી નાખીને, તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા. ફ્રેન્ડ, આપણે વઘાર કરી નાખ્યો છે, ડુંગળી, તેલ મૂક્યું, પછી પછી
વઘાર દીધું રાઈ પેલા રાઈ તેલ મૂક્યું, પછી રાઈ રાઈ જીરું, રાઈ જીરું વઘાર્યું, હિંગ.
હા પછી હા હિંગ નાખી અને પછી આપણે ડુંગળી, ટમેટું અને મરચું નાખી દીધું છે. તો ચાલો, તો હવે સાતળવા દેવાનું, પછી એમાં આપણે પૌવા એડ કરી દઈશું.
હવે સોતરવા દેવાનું.
બોલો.
પૌવા બનાવ્યા નાસ્તામાં.
હા, શું?
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
હા,
બરોબર બધા.
તો પૌવા બનાવ્યા કાં હવાર હવાર?
હાલો નાસ્તા કરો.
હા, તો ચાલો, જો ફ્રેન્ડ બને છે અને પછી આપણે એમાં આ એડ કરવાનું છે, સાતળી લઈએ એટલે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આ થઈ ગયા છે રેડી, જોઈ શકો છો મારા મમ્મી નાસ્તામાં મસ્ત મજાના યમી એન્ડ ટેસ્ટી પૌવા રેડી છે, જોઈ લો. My YouTube family, hello. તો આપણા પૌવા ખાવા માટે રેડી છે, જોઈ શકો છો મસ્ત મજાના યમી એન્ડ ટેસ્ટી પૌવા છે. તો તમે પણ ફટાફટ બની જાય એવો નાસ્તો છે આપણે.
ખાવા.
તો કેવો લાગ્યો અમારો વીડિયો? યુટ્યુબ ફેમિલી, તો જોઈ શકો છો ગરમા ગરમ પૌવા બની ગયા છે નાસ્તામાં. તો ચાલો અમે કરી લઈએ નાસ્તો. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હેલો my YouTube family, તો જોઈ શકો છો હું કરી રહી છું સાફ સફાઈ મારા ઘરની. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો, જો આ સ્ટાઇલિશ છે અને ધોળી નહીં થાય, ધોળી છે એટલે. તો આજે હું સાફ સફાઈ કરી નાખી બધા રૂમની. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. કેમ કે વ્હાઈટ કલરનું છે, ઓફ વ્હાઈટ એટલે વધારે મોડું થાય. તો આપણે ઘર કર્યા ત્યાર પછી આજે કરી છે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા હે કે ચાલો મારા બ્લોગમાં બન્યા રહેજો. હું થોડું ઘણું કામ કરી લઉં ફટાફટ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. My YouTube family, તમારે કરવાના છે વાસણ, તો જોઈ શકો છો કેટલા બધા વાસણ છે. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હું ઉચકી લઉં વાસણ. તો અમારી વેલ મસ્ત મજાની થઈ ગઈ છે, જોઈ શકો છો. ચાલો વાસણ કરી લઈ પછી મળીએ.
હેલો my YouTube family, તો વાગી ગયા છે 4 ને અમે બનાવી લીધો છે ચા. રોંઢાના, ગામડામાં તો રોંઢું પીએ, તો રોંઢાના 4 વાગી ગયા છે ને અમે લોકો ચા પીએ છીએ. જો મારા કાકા છે.
કાકા ચા પીએ.
તો મારા કાકા ચા પીએ ને અમે પી લઈએ. હવે બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને મેં અહીંયા જો કામ કરું છું. તો ગામડામાં રોંઢું કીએ, તો રોંઢાનો ચા થઈ ગયો છે. તો હાલો, મારી મમ્મી લઈ આવી ચામાં. અહીંયા ઓટે બારે બેહીને પીસી, ચાની અડારી ભરશે હમણાં મારી માં, અને આપણે ચા પીવાનો થાય છે. તો ચાલો ફ્રેન્ડ, તમે પણ ચા પીવા. જો મારી મમ્મી ચા દે છે. તો ચાલો, હું એ ચા પી લઉં. બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.